જમીન માપણીમાં સામાન્ય લોકોની સમજ બહારના ખેલ અને વહીવટ થયા હોવાના આક્ષેપ અનેક વખત લાગી ચૂક્યા છે. ભૂલ ભરેલી જમીન માપણી વર્ષોથી સરકાર સુધારી શકી નથી.
તો એડ કરી દે. મને નંબર બી મોકલો મને. હું તમને નંબર આપું છું ને, એના પર મોકલી આપજો.
એમનો જૂનો બોર હતો ને એ બંધ પડી ગયો હતો સાહેબ. કશું રહીને રહેવા દેતા દેખાય તમને કાકડી વાવી હે, કશું નહીં
તો ભૂલ ભરેલી જમીન માપણી વર્ષોથી સરકાર સુધારી શકી નથી. જમીન માપણીમાં ન માત્ર ભૂલો થઈ પરંતુ અધિકારીઓ સાથે મેળાપીપણાની રાજકીય વગદારોએ પોતાની જમીન પણ વધારી છે.
ની ગાયો આવે ને
Mehsana જિલ્લાના આખજ ગામ નજીક આવેલી ગોચર જમીનનો બારોબાર વહીવટ થઈ ગયો હોવાનો આક્ષેપ ખુદ ભાજપના જ નેતા કરી રહ્યા છે.
અમારા પર સવારમાં જ ફોન આવ્યો હતો જમીન માલિકીનો કે તમારે
ભાજપના તાલુકા પંચાયતના સભ્ય દિનેશ સુથારે કહ્યું કે આખજ ગામ નજીકની બ્લોક નંબર નેવુંની જમીન સરકારી ચોપડે ગોચર જમીન હોવાનો રેકોર્ડ છે. ભાજપ નેતાઓનો આક્ષેપ કે શેઢા માલિક જીલુજી ચાવડાએ ગોચરની ચાર વીઘા જમીન પોતાના માલિકીની દર્શાવી,
તો એડ કરી દે. મને નંબર બી મોકલો મને. હું તમને નંબર આપું છું ને, એના પર મોકલી આપજો.
એમનો જૂનો બોર હતો ને એ બંધ પડી ગયો હતો સાહેબ.
એટલે કે તેની જમીન બાવીસ વીઘામાંથી છવ્વીસ વીઘા થઈ ગઈ અને રીસર્વેમાં છવ્વીસ વીઘા જમીનો માલિકી હક મેળવી અન્ય વ્યક્તિએ વેચી દીધી.
કશું રહીને.
તો આ એક ખેલ છે, હવે આવ્યો, પણ આ ખેલ શું ગામે ગામ થઈ રહ્યા છે? ખુદ ભાજપના જ નેતા કહેતા હોય કે એક સમયે જ્યારે ચાર વીઘા જમીન શેઢા માલિકે પોતાના જમીની હકમાં ભેળવી દીધી તો ગ્રામજનોએ સૌથી પહેલા તેમની સામે વાંધો ઉઠાવ્યો, કબજો ખાલી કરાવ્યો હતો. પરંતુ બે હજાર સત્તરમાં જે રીસર્વે થયો તેમાં અધિકારીઓ સાથે મેળાપીપણાથી અથવા તો વહીવટથી જે એક માલિક છે એમની બાવીસ વીઘા જમીન ચાર વીઘા ગૌચર સાથે ભળીને છવ્વીસ વીઘા થઈ અને બાદમાં વેચી મારવામાં આવી. બે હજાર સત્તરથી આ પ્રશ્ન છે અને રાજ્યના સરકારના મંત્રીશ્રી કહી રહ્યા છે કે છેલ્લી અરજી જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી આ પ્રક્રિયા ચાલુ રહેશે. જમીન માપણીમાં જે ભૂલ ભરેલી જમીન માપણી થઈ એ જમીન માપણી રદ કરવામાં નહીં આવે, સરકાર સ્પષ્ટ શબ્દોમાં કહી ચૂકી છે. પણ જ્યાં જમીન માપણીમાં ખરાબો અથવા ગોચર જમીનો ભળી ગઈ અને ભળ્યા પછી વેચાઈ ગઈ, બે હજાર સત્તરની આ વાત છે, બે હજાર પચીસમાં બેઠા છીએ, આઠ વર્ષ પછી જો કોર્ટ કેસ અને કચેરીઓની દલીલોમાં પડ્યા રહીશું તો વિચારો કે આવા તો કેટલા કિસ્સા હશે. શું આ જમીન માપણીમાં લાગતા વળગતા રાજકીય વગદારો કે પૈસાદારો પોતાનો ખેલ કરી ગયા છે અને કરી ગયા છે તો તેમાં જમીનો કોની ગઈ છે? સરકારની ગઈ છે. અને ચાર વીઘા જમીન જો ગૌચરની સરકારની ગઈ હોય અને ભાજપના તાલુકા પંચાયતના સદસ્ય કહી રહ્યા હોય કે આ મુદ્દે અમે અનેક રજૂઆતો કરી, પરંતુ હજુ પણ જ્યારે ટેકનિકલી કહેવામાં આવ્યું કે હકદાર નથી, રેકોર્ડ પર જ્યારે ગૌચરની જમીન બોલે છે તો આ જમીન વેચાઈ કઈ રીતે શકે? જોઈએ વકીલ અને ભાજપના તાલુકા પંચાયતના સભ્ય શું કહી રહ્યા છે.
નેવું નંબર ગૌચરની જે જમીન હતી તેમાંથી ચાર વીઘા જમીન તેને બે હજાર ચારમાં કબજો કરેલો. એ કબજો કરેલો એવું ગ્રામજનોને ખબર પડતો ગ્રામજનોએ વધારે અરજી આપી મામલતદાર શ્રી મહેસાણા, ટીડીઓ શ્રી મહેસાણા અને ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જે કે સુથાર બધા ભેગા થઈ અને આ ગૌચરની જમીન જીલુજી અમરસિંહ ચાવડા પાસેથી જે જૂનો બ્લોક નંબર તેર અડસઠ છે તેના જોડેથી એ જમીનનો કબજો લઈ અને જમીન ખુલ્લી કરી. એ પછી બે હજાર સત્તરની સાલમાં જ્યારે રીસર્વે થયું ત્યારે રીસર્વેમાં આ વ્યક્તિએ ચાર વીઘા જમીન ગૌચરની, જેનો બ્લોક નંબર નેવું આખા જ ગ્રામ પંચાયત હતો, એમાંથી ચાર વીઘા જમીન રીસર્વેમાં લેતી દેતી કરી અને તેનો જૂનો બ્લોક નંબર તેર અડસઠ એની પોતાની માલિકીની બાવીસ વીઘા જમીન જે સાત બારમાં દેખાય છે એ જમીનમાં તેને ચાર વીઘા ભેળવી છવ્વીસ વીઘા જમીન કરેલી. એ છવ્વીસ વીઘા જમીન તેને
આખો ઘટનાક્રમ જોઈએ તો આની અંદર મેળાપીપણું હોય એવું જ લાગે છે. વેચાણ આપનાર, વેચાણ લેનારનું એમને દસ્તાવેજ કરાવીને દસ મહિના તો મૂકી રાખ્યો છે. સરકારી તંત્રમાં તો કશું કહી શકાય એવું નથી, કેમ કે પ્રાંત સાહેબે તો જે હુકમ કર્યો છે એ હુકમ જોતાં એમને શબ્દશઃ સ્પષ્ટ ના જ પાડી છે કે આ વેચાણની રેવન્યુ રેકર્ડે અમલવારી થઈ શકે તેમ નથી.
તો પ્રાંત અધિકારી કહી રહ્યા છે કે રેવન્યુ રેકોર્ડ પર અમલવારી થઈ શકે તેમ નથી. સહયોગી સંકેત સીડાના જોડાશે. સંકેત, ખુદ ભાજપના તાલુકા પંચાયતના સભ્ય કહેતા હોય કે બે હજાર સત્તરમાં રીસર્વેમાં ચાર વીઘા ગૌચર ભરી ગઈ, બાવીસ વીઘાની છવ્વીસ વીઘા થઈ ગઈ, વેચાઈ પણ ગઈ. તો આ કેસ શું છે અને આ કેસ શું મહેસાણામાં એકમાત્ર છે કે અલગ અલગ જગ્યાએ ફરિયાદો ઉઠી છે પરંતુ મીડિયા સામે નથી આવી?
જી પ્રવીણ, અત્યારે હાલ જો વાત કરીએ તો આ જે આખજ ગામનો જે બનાવ છે તે અત્યારે હાલ સામે આવ્યો છે. તે બનાવમાં અત્યારે હાલ અસમંજસની સ્થિતિ એમ ચોક્કસથી કહી શકાય, કેમ કે સ્થાનિક લોકો છે બે હજાર સત્તરમાં આ જે મુદ્દો હતો તે મુદ્દાના જે ખેતી લાયક જે જમીન હતી તેમાં સાથે ગૌચર જમીન હતી, તેમ જે જમીન છે તેની સાથે સાથે અન્ય ચાર વીઘા જમીન પણ તેમાં સમાવી ગઈ છે. હવે સમાય તો એ વાત તો બરોબર છે, એ વાત થોડું સમજીએ છીએ કે ચલો ગૌચર છે એટલે થોડું કોર્ડન કર્યું હોઈ શકે, પરંતુ આ જે જમીન છે તે જમીન ખાતામાં ચડી પણ ગઈ સરકારી ખાતામાં, અને એ જે જમીન છે તે ચાર વીઘા જમીનનો વધારો કરીને થર્ડ પાર્ટીને વેચાણ પણ આપી દીધી. હવે વેચાણ આપવાના સમગ્ર મામલો હતો તે સમગ્ર મામલે કોઈ કોટા કે આના તે સ્ટેમ્પ ડ્યુટી થઈ તે સમગ્ર મામલા સુધી પ્રાંત અધિકારી હોય કે સ્થાનિક તલાટી કમ મંત્રી હોય કે ઉચ્ચ અધિકારીના કલેક્ટર કક્ષાના જે વ્યક્તિ છે તે તમામ વ્યક્તિઓને આ નજર અંદાજ કરવામાં શું કારણ હોઈ શકે, કેમ વહીવટ થયો કે શા કારણથી વહીવટ થયો, વહીવટ થયો તો કેમ થયો, એ સમગ્ર મામલે અત્યારે હાલ ચોક્કસ અસમંજસની સ્થિતિ છે. અને આ જે સમગ્ર મામલો છે તેમાં આવેદનપત્ર પણ રજૂ કરવામાં આવ્યું છે અને કલેક્ટર અધિકારીએ જવાબદાર જે વ્યક્તિ હશે તે સામે કાર્યવાહી કરવાની માંગ પણ ઉચ્ચારી છે. અને આ જે સમગ્ર મામલો છે તેમાં આગળની તજવીજ કરવા સહિતની તજવીજ કરી છે અને જે દેવી પૂજકને જે વેચાણ આપવામાં આવ્યું છે તે વેચાણ પરત લેવામાં આવશે તેવું પણ અત્યારે હાલ કહેવામાં આવી રહ્યું છે.
તો બે હજાર સત્તરના કેસમાં અત્યાર સુધી ધ્યાને ન આવ્યું સ્થાનિકોને, અથવા તો જે મેળાપણ મેળાપીપણાની વાત થઈ રહી છે, મેળાપીપણામાં કોણ કોણ સામેલ હોઈ શકે આક્ષેપ મુજબ?
પરંતુ આ જો અત્યારે હાલ વાત કરીએ તો આજે ચાર વીઘા જે જમીન છે તે જમીન બિલકુલ ખેતરની પાસે આવેલી હોવાના કારણે આજે સમગ્ર મામલો છે તેમાં જે જવાબદાર હોય વ્યક્તિ છે તેમાં જે વેચાણ થઈ ગઈ છે તે વેચાણમાં તલાટી પણ હોઈ શકે, પ્રાંત અધિકારી પણ હોઈ શકે અને મામલતદાર કક્ષાના જે વ્યક્તિ છે તેમાં પણ આ જવાબદાર હોઈ શકે. તે સમગ્ર મામલે અત્યારે હાલ તપાસ શરૂ કરવામાં આવી છે ને આ જે તપાસ છે તે આવનારા સમયમાં કોના પાછળ રેલો આવે છે તે હવે જોવું રહ્યું.
આભાર સંકેત સમગ્ર અપડેટ બદલ. પણ જમીન વધી ગઈ, જમીન માપણીમાં ઘણાની ઘટી છે, તે હજુ કો ડીએલઆર કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે અને જમીન માપણીમાં સુધારણા નથી થઈ. અને વધુ એક કિસ્સો મહેસાણાથી, અને આ મહેસાણામાં ગ્રામ લોકો કહી રહ્યા છે કે ગોચરની જમીન કોઈના ખાતે તો ચડી ગઈ પણ સાથે વેચાઈ પણ ગઈ, ત્યાં સુધી અધિકારીઓ ક્યાં હતા? આ સવાલ ઘણો ગંભીર છે અને કદાચ આ પ્રકારની સ્થિતિ ઘણી જગ્યાએ બની પણ ગઈ છે, કેમ કે આ પ્રકારના આક્ષેપ ભૂતકાળમાં પણ ઘણી વખત થઈ ચૂક્યા છે.